બોડેલી ઢોકલિયા નસવાડી ચોકડીથી લઈ મોડાસર સુધીનો રોડ અને બ્રિજની હાલત દયનીય, વાહન ચાલકોમાં ભારે હાલાકીનો કરવો પડે છે સામનો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LOK DARPAN news network, ગુજરાતનો પોતાનો અવાજ. બોડેલી નગરના પ્રવેશદ્વાર એવા મોડાસર ચોકડીથી બોડેલીમાં પ્રવેશ મેળવી શકાય છે. આ બોડેલીને જોડતો રોડ અને બ્રિજ જેની હાલત બિસ્માર હાલત દેખાઈ રહી છે. તસવીરમાં આપ જોઈ રહ્યા છો કે બ્રિજની ઉપરથી પસાર થતા વાહનોને કેવી મોટી હાલાકીનો સામનો કરવો પડે છે. બ્રિજ અને રસ્તાઓ ઉપર ખાડાઓનું સામ્રાજ્ય સ્થપાઈ ચૂક્યું છે. બ્રિજની હાલત અત્યંત ખાસ્તા દેખવા મળી રહી છે. સ્થાનિક રહેવાસીઓની વારંવાર રજૂઆતો છતાં પણ તંત્ર બેધ્યાનપણે છે. અનેક રજૂઆતો થઈ, સામે રજૂઆતોની સામે ઠાલા વચનો મળ્યા, પરંતુ નક્કર કોઈ કામ છેલ્લા 10 વર્ષમાં થયું નથી. સ્થાનિક રહેવાસીઓના કહેવા મુજબ બ્રિજનું પુનઃનિર્માણ કે પછી જીર્ણોદ્ધાર અત્યંત આવશ્યક છે અને જેની રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ આ બ્રિજનું પુનઃનિર્માણ અથવા તો પછી જીર્ણોદ્ધાર લગભગ 10 વર્ષથી પેન્ડિંગ પડી રહ્યું છે. વારંવારની રજૂઆતોથી તંત્ર દ્વારા વારંવાર વચનો જ અપાયા છે, પણ કોઈ પણ કામ પ્રકારનું દ્રઢ કામ જોવા મળતું નથી. સ્થિતિ એવી સર્જાય છે કે ચોમાસામાં જરાક જ વરસાદ પડે કે તરત જ બ્રિજ ઉપર રહેલા ખાડાઓમાં પાણી ભરાઈ જાય અને રસ્તો મુસાફરી માટે સંપૂર્ણપણે અસુરક્ષિત હોય એવું દેખાવા લાગે છે. આ રોડ અને રસ્તા પર બ્રિજ પર પડેલા ખાડાઓના કારણે વારંવાર નાના મોટા વાહનો ખોટકાવાની પરિસ્થિતિઓ આવે છે અને આ વાહનો ખોટવાથી ઓરસંગ પુલ ઉપર ટ્રાફિક જામની સમસ્યા અવારનવાર આકાર લેતી પણ જોવા મળે જ છે.
રાહદારીઓની વારંવાર માંગ ઉઠી રહી છે કે વહેલામાં વહેલી તકે આ ઓરસંગ નદી પરનો ઢોકલિયા મોડાસર પરનો બ્રિજનું સમારકામ હાથ ધરવામાં આવે, જેથી લોકોની મુસાફરી આરામદાયક બની રહે અને તેઓની સુરક્ષા જળવાઈ રહે, વાહનોનું આયુષ્ય લાંબુ થાય. કેમ કે આ બ્રિજ ઉપર પડેલા ખાડાઓના કારણે વાહનોમાં પણ ખૂબ મોટી નુકસાનીઓ આવતી હોય છે. ત્યારે તંત્ર આ બાબતને ધ્યાનમાં લઈ વહેલામાં વહેલી તકે આ ઓરસંગ મોડાસર બ્રિજની સમારકામ હાથ ધરે. Bureau report Sanjaysinh Rana, Lok Darpan news network, ગુજરાતનું પોતાનો અવાજ.